ગત પંદર જુલાઈના રોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ નીતિ નિયમો નેવે મૂકીને ટેન્ડર વગર યશવી ફાઉન્ડેશનના કાર્યકર્તા પરેશ ખંડેવાલને નવરાત્રી માટે ગર્લ્સ હોસ્ટેલની બાજુમાં આવેલી મોકાની એક પોઈન્ટ એંસી લાખ ચોરસ મીટર જગ્યા ફક્ત બાસઠ લાખમાં ભાડે પટ્ટે આપી દીધી હતી. શિક્ષણ માટેની જગ્યા નવરાત્રી માટે ભાડે આપી દેતા વિવાદ થયો હતો. આ વિવાદ વધતા હવે યશવી entertainment ભાડે આપેલી જગ્યાનો ઓર્ડર તાત્કાલિક અસરથી રદ કરવામાં આવ્યો છે. જોકે આ પહેલા નિર્ણય અંગે કુલપતિ લૂલો બચાવ પણ કરતા સામે આવ્યા છે, પરંતુ હવે તેમણે પલટી મારવી પડી છે. પંદર જુલાઈએ કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું કે પોલિસી બનાવી અને બે મહિના બાદ યશવી ફાઉન્ડેશન દ્વારા અરજી કરવામાં આવી હતી, જેને અમે માન્ય રાખી હતી. યશવી ફાઉન્ડેશન દ્વારા આ ગ્રાઉન્ડમાં જે ત્રીસથી ચાલીસ લાખનું ખર્ચો પુરાણ કરવામાં આવ્યું તે પણ આપવા તૈયાર હતા, જેથી અમને અરજીના આધારે ગ્રાઉન્ડ નવરાત્રી માટે આપવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના સત્તાધીશોએ ભેગા મળી યુનિવર્સિટીને એક પોઈન્ટ એંસી લાખ ચોરસ મીટર જમીન ફક્ત બાસઠ લાખ રૂપિયામાં યશવી ફાઉન્ડેશનને ભાડે આપી હતી.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે જે ગ્રાઉન્ડ ભાડે આપવાની જે બાબત હતી એ બાબતમાં હાલમાં જે કંઈ યુનિવર્સિટીના સત્તામંડળો છે એના ઠરાવ અનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને હાલમાં આદરણીય કુલપતિ ડૉક્ટર કિશોરસિંહ ચાવડા સાહેબે એ ઠરાવને એબેન્સમાં મૂકેલો છે. આપણી જે ધારાકીય જોગવાઈ છે જે સત્તામંડળોની, એ જોગવાઈ અનુસાર હાલમાં એ ઠરાવને એબેન્સમાં મૂકવામાં આવ્યો છે. એબેન્સમાં એટલે કે હાલમાં એ ઠરાવને ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે, બંધ સ્થિતિની સ્થિતિમાં હાલમાં એને મૂકવામાં આવ્યો છે અને પુનઃ વિચારણા માટે જે તે સક્ષમ સત્તામંડળમાં આગળથી રજૂ કરવામાં આવશે. પરંતુ ત્યાં સુધીમાં હાલમાં જે પાર્ટીને જે ઓર્ડર આપવામાં આવ્યો હતો એ ઓર્ડરને હાલમાં તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવ્યો છે અને હાલમાં સમગ્ર બાબતે યુનિવર્સિટી આ બાબતે પુનઃ વિચારણા કરશે એવી સ્થિતિ હાલમાં છે.
હજુ જે પ્રકારે આમાં હોય છે કે સમગ્ર પ્રોસેસમાં ટેન્ડર હોય છે, તો ટેન્ડરની કોઈ પણ પ્રકારની પ્રક્રિયા વિના કેવી રીતે સમગ્ર જે છે તે?
સદર બાબતે વિશ્વવિદ્યાલય દ્વારા એક સમિતિ બનાવવામાં આવી હતી, એ સક્ષમ સત્તામંડળના વિવિધ સભ્યો હતા. એ સમિતિના ઠરાવ અનુસાર એ સમિતિનો જ્યારે કાર્યવાહી આવી એ કાર્યવાહીને બીડબ્લ્યુસી એટલે કે Building and Works Committee, Executive Council અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં એ સમિતિના ઠરાવ રજૂ કરવામાં આવ્યા હતા અને ઠરાવના જે કંઈ સત્તા સક્ષમ સત્તામંડળ છે એના ઠરાવ અનુસાર કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ હાલની જે અમને જે કંઈ નાની મોટી ક્ષતિ અથવા તો જે પરિસ્થિતિ ધ્યાનમાં આવી છે એને લઈને હાલમાં સંપૂર્ણ રેઝોલ્યુશન્સને આદરણીય કુલપતિ શ્રી ચાવડા સાહેબે એને એબેન્સમાં મૂકવામાં આવેલું છે. ફાઇલ પર હુકમો થઈ ગયા છે અને સદર પાર્ટીને જે ઓર્ડર પાઠવવામાં આવ્યો હતો એ ઓર્ડરને પણ હાલમાં રદ કરી દેવામાં આવ્યો છે.
સાબિર સૈયદ, Divyang News, Surat.